લોટા ન થાળી અને ઘર ન પથારી. જય ગિરનારી. લોટા ને થાળી.
પરિક્રમાનું ટ્રાફિક છે એ ડાયવર્ટ થયું છે girnar parvat ઉપર, અને girnar parvat ઉપર સાહેબ જોરદાર ભીડ છે અત્યારે. આ તમે જુઓ સાહેબ, સીધો સામાન કેટલો છે, તેલના ડબ્બા જુઓ, આ બધી વસ્તુઓ પડી છે સાહેબ. તો ખૂબ જ મોટા પ્રમાણમાં બધી વસ્તુઓ લઈને આવતા હોય છે, બરોબર. શ્રવણ કાપડી કા ચિનામ. તો દોસ્તો આ રીતના અન્નક્ષેત્રો આ જગ્યા ઉપર અત્યારે લાઈવ ધમધમે છે. તમે જો ભવનાથ વિસ્તારમાં છો, બરોબર, તો આ જગ્યા ઉપર તમે જરૂરથી પ્રસાદી લેવા માટે આવી શકો છો. આ
હજાર હાથવાળો જેને દેવાવાળો હોય તો બે હાથવાળો શું ખાઈ શકવાનો?
વાહ વાહ વાહ, બરોબર છે.
બરાબર છે. એટલે ભાવ, ભક્તિ, ભોજન આ ત્રણેયનું અમારા કોમ્બિનેશન છે અને એના આધારે અમે અમારા સભ્યો, માતાજી, અમારા મૌર્યના અલદપુરી બાપુના મહંત અને અમારા સ્વયંસેવકો ખડે પગે તન મન ધનથી સેવા કરી છે.
જી જી
જો પહેલાં તો અમને આ જે પરિક્રમામાં આ વસ્તુ બની ત્યારે એ લોકોએ અગાઉ એક મિટિંગ બોલાવવાની જરૂર હતી અને મિટિંગ બોલાવી અને તમામ અમારા છ્યાસી ઉતારા મંડળવાળાને જાહેરાત કરવાની જરૂર હતી કે તમે આવશો નહીં.
લોકોના રસોડા ભવનાથમાં ધમધમે છે સાહેબ. તો જે કોઈ પણ યાત્રિકો આ જગ્યા ઉપર પરિક્રમાના માટે આવ્યા હોય તો હવે એ ગિરનાર ચડી શકે છે, ગિરનારી મહારાજના દર્શન કરવા માટે જઈ શકે છે. સો હલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો તારીખ પહેલી નવેમ્બર અને સાંજના સાડા ચાર વાગ્યા છે અને અત્યારે આપણે આ અપડેટ આપી રહ્યા છીએ. દોસ્તો જય ગિરનારી. અને અત્યારે આપણે આજે પરિક્રમાના જે વિડીયોઝ જે અપડેટ આપી રહ્યા છે એના માટે અગેન આપણે મજેવડી ગેટ વિસ્તારથી આપણે ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. વાતાવરણની વાત કરું તો કાલ રાતે થોડોક વરસાદ આવ્યો હતો, પણ આજ સવારથી જોરદાર સરસ મજાનો તડકો છે. રસ્તાઓ બધા સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કઈ રીતનું આ જગ્યા ઉપર વાતાવરણ છે. તો તમામ વસ્તુ અંદર શું ચાલી રહ્યું છે ભવનાથ વિસ્તારમાં, શું સરકાર તંત્ર પાછો એવો કોઈ નિર્ણય લેશે કે ફરી પાછું અલાઉ કરે કે ભાઈ પરિક્રમા થવાની છે કે નહીં થવાની? અત્યાર સુધી એવું કલેક્ટર શ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાઈ પ્રતિકાત્મક રીતે સાધુ સંતો જ જે છે એ પરિક્રમા કરવાના છે. પણ જો વાતાવરણ સરસ થઈ ગયું છે અને જો અંદર રસ્તા કદાચ સુકાઈ જાય તો શું આ પરિક્રમા સ્ટાર્ટ થાય કે ના થાય એ હજી એક મારા માટે થોડોક પ્રશ્ન મને લાગી રહ્યો છે. તો હવે દોસ્તો આપણે અંદર જઈ રહ્યા છીએ અને જોઈએ કે અંદર કેવું વાતાવરણ છે, કેવો તડકો છે, રસ્તાઓ છે કેવા ભીના છે, ગારો છે કે નહીં, એ બધી વસ્તુ આપણે અંદર જઈને જોઈએ અને ત્યાં અંદર જે લોકો છે એનું શું કહેવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં જાણીશું. જય ગિરનારીના નાથ સાથે વિડીયોમાં આગળ વધીએ છીએ. જય ગિરનારી.
દોસ્તો, તમે જોઈ શકો છો કે અત્યારે બહુ પ્રોપરલી તડકો આપણને જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ છે અને આજ સવારથી કોઈ પણ પ્રકારનું એમ કહેવાય ને કે વરસાદનું કાંઈ એંધાણ દેખાયું નથી અને પોલીસ કર્મીઓ એમની જગ્યાએ તૈનાત છે અને અંદરની બાજુએ ગાડીઓ માટે બેરિકેડ ને બધું લાગેલું છે. તો આ કંઈક ને કંઈક આપણને સૂચવે છે. તો જે કંઈ પણ અપડેટ છે એ આગળ ભવનાથ વિસ્તારમાં જઈને તમારા સૌ સાથે શેર કરું છું. જોડાયેલ રહેજો વિડીયોમાં. દોસ્તો, અત્યારે આપણે ભવનાથ વિસ્તારમાં ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ અને આજના દિવસે આ જગ્યા ઉપર જો પરિક્રમા ચાલુ હોત ને અને આદેશ આવો કંઈ આ ના આવ્યો હોત કલેક્ટર સાહેબનો, તો લાખોની સંખ્યામાં પબ્લિક જતું હોત. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે ટ્રાફિક એટલું બધું દેખાતું નથી આ રસ્તાઓ ઉપર, પણ પોલીસ કર્મીઓ તૈનાત છે. કદાચ એ લોકોને હજી આશા છે કે પરિક્રમાર્થીઓ જે છે એ કોઈનું નહીં માને અને કદાચ એટલીસ્ટ ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે અથવા તો ગિરનાર ચડવા માટે વધારે પબ્લિક આવી જશે. તો આ બેઉ કેસમાં અત્યારે પોલીસ તૈનાત છે. અને અહીંથી આપણે આગળ જોઈએ ને તો આ જગ્યા ઉપર જે એસટી બસનું જે બસ સ્ટેન્ડ છે એની એક બસ મને દેખાઈ રહી છે સાહેબ. અહીંથી આપણે આગળ જોઈએ તો અમુક ગ્રુપ છે એ આ જગ્યા ઉપર આવ્યા છે અને જુનાગઢ ભવનાથની જે બસ છે સાહેબ એ અહીંયા ઊભી છે. અહીંથી આપણે આગળ વધીએ અને જે મેઇન વિસ્તાર છે ભવનાથ વિસ્તાર, ત્યાં જઈએ ને જોઈએ આપણને કેવું વાતાવરણ જોવા મળે છે.
શ્રી રામકૃપા અન્નક્ષેત્ર સાંકરી અમલી ગુરુદેવી નાગદેવતાના મંદિરની બાજુમાં હરેશ બાપુ શ્રવણ, ગુરુ શ્રી ધીરુ બાપુ શ્રવણ. અમો અન્નક્ષેત્ર સુડતાલીસ વર્ષથી અન્નક્ષેત્ર ચલાવી છે. આ અન્નક્ષેત્ર ચોવીસ કલાક અન્નક્ષેત્રમાં અમે દાળ ભાત શાક લાડુ રીંગણાનો ઓળો અને રાત્રે ગાંઠિયા મરચા ચા દૂધ કોફી આપી છે. જે આ રામકૃપા અન્નક્ષેત્ર સુડતાલીસ વર્ષથી આ સેવા યાત્રિકોની કરે છે. સાડા ચારસો માણસોના સ્ટાફ સાથે અમે આવી છીએ દર વર્ષે. અગિયાર અમે આઈસર લાવી છીએ અને મહિલા મંડળ પણ અમારું સારી એવી સેવા આપે છે. પણ આ વખતે જે વરસાદી માહોલ છે એ વરસાદી માહોલની અંદર યાત્રિકોને હાલવામાં પણ સરળતા નથી. બીજા નંબરમાં જે કાર્યક્રમો જે કર્યા છે જંગલ ખાતાવાળાએ, પ્રશાસનવાળાએ, પણ અચાનક આજે વરસાદ પડવાથી જે માહોલ સર્જાણું છે અમારી માટે અને પ્રશાસન માટે પણ અસમંજસમાં છીએ કે હવે અમારે શું કરવું. તો જેથી કરીને અમારો જે લાખો રૂપિયાનો જે અમે કરિયાણું ભરીને આવ્યા છીએ એ કરિયાણાનું અમારે શું કરવું, અમારે શાકભાજીનું શું કરવું, આ બધો અમારે બગાડ થાય એવું છે. તો હાલ તબક્કે અમે શેરનાથ બાપુની આશ્રમની બાજુમાં ડોમની અંદર અમે આ અન્નક્ષેત્ર ચાલુ કરી છે.
તમે આ જગ્યા ઉપર જ્યારે પ્લાન કરતા હોય પરિક્રમામાં આવવાનું, તો એની તૈયારી તમે કેટલા સમયથી કરતા હો છો?
આની પરિક્રમાની અમે તૈયારી અન્નક્ષેત્ર માટેની અમે દોઢ મહિના પહેલાથી અમારી પૂર્ણ તૈયારી હોય છે. અને ખાસ કરી અમે સાડા ત્રણસો મણ બા ઘઉંનો લોટ, એકસો સાઠ મણ બાજરીનો લોટ, ચણાની દાળ, આવું બધું જોવરાવી હોવરાવીને સાફ કરાવીને અહીંયા લાવી છીએ.
બરોબર બરોબર. હમ.
જો પહેલાં તો અમને આ જે પરિક્રમામાં આ વસ્તુ બની ત્યારે એ લોકોએ અગાઉ એક મિટિંગ બોલાવવાની જરૂર હતી અને મિટિંગ બોલાવી અને તમામ અમારા છ્યાસી ઉતારા મંડળવાળાને જાહેરાત કરવાની જરૂર હતી કે તમે આવશો નહીં. હવે આ તો અન્નક્ષેત્રવાળા છે, બધા ગાડીઓ લઈ લઈને આવી ગયા અને હવે પ્રશાસન એમ કહે છે કે તમે આવશો નહીં અને આવો તો તમારો વિકલ્પ.
હમ
હવે અમારે આ આવી આવી ગયા એ કે એક દિવસમાં તો અમારો કાર્યક્રમ હોય નહીં, તો ચાર પાંચ દિવસ અગાઉ કલેક્ટર સાહેબે જાહેરાત કરી હોત કે ભાઈ અન્નક્ષેત્રવાળા કોઈ આવશો નહીં, કે આવી પરિસ્થિતિ.
હમ હમ હમ
આ પરિસ્થિતિ મીડિયામાં જે કંઈ અમે સાંભળ્યું.
બરોબર બરોબર બરોબર. ભલે, તો સાડા ચારસો લોકો સાથે આ જે ગ્રુપ છે આવ્યું છે. આ આ જગ્યા ઉપર માવડીઓ બેઠી છે, એમની સાથે બે મિનિટ વાતચીત કરીએ. જય ગિરનારીમાં.
જય ગિરનારી, જય.
તમે ખાસ તો જે કંઈ પણ પરિક્રમાર્થીઓ આવે છે એમના માટે શું રસોઈ બનાવતા હો છો એના વિશે વાત કરીએ.
બાજરાના રોટલા, રીંગણાનો ઓળો, દાળ ભાત, શાક, પ્રસાદ મીઠો.
વાહ વાહ વાહ. સવારે કેટલા વાગ્યાથી તમારું ચાલુ થતું હોય રસોડું?
ચોવીસે કલાક ચાલુ, ચોવીસ કલાક ચાલુ.
ચોવીસ કલાક ચાલુ. વાહ. દોસ્તો, તમે આજે માવડીઓ જોઈ રહ્યા છો ને, વાહ વાહ,
આનંદ આવે છે અહીંયા આવીને, મજા આવે એમ. જે થાય તન મનથી સેવા કરીએ, આનંદ આવે.
બરોબર છે બરોબર છે. દોસ્તો, આપણે જે સરસ મજાની પ્રસાદી આરોગ્ય છીએ એ આ દરેક માવડીઓના હાથથી છે. રોટલા, બાજરાનો રોટલા છે, શાક છે, તમામ વસ્તુ આ જે કંઈ પણ સેવાકર્મીઓ છે એ લોકોની મહેનત છે ત્યારે જ આ બધી વસ્તુ શક્ય થતી હોય છે. જય ગિરનારી. ભવનાથ વિસ્તારમાં જે કંઈ પણ અન્નક્ષેત્રની ગાડીઓ છે જેને પરિક્રમાના રૂટ ઉપર અંદર નથી જવા દીધા, એ લોકોના રસોડા ભવનાથમાં ધમધમે છે સાહેબ. તો જે કોઈ પણ યાત્રિકો આ જગ્યા ઉપર પરિક્રમાના માટે આવ્યા હોય તો હવે એ ગિરનાર ચડી શકે છે, ગિરનારી મહારાજના દર્શન કરવા માટે જઈ શકે છે. કેમ કે પરિક્રમા જે છે એ પ્રતિકાત્મક રીતે થવાની છે. હવે એના શું નીતિ નિયમો છે એ ભગવાન જાણે, પણ પ્રતિકાત્મક રીતે થવાની છે, બરોબર. હવે આ જગ્યા ઉપર જે શ્રી રામકૃપા અન્નક્ષેત્ર કાપડી શ્રવણનો જે અખાડો છે, બરોબર છે, એમની આ જગ્યા ઉપર એમણે આ આ જગ્યા ઉપર ગોઠવેલું સાહેબ. સાડા ચારસો સ્વયંસેવકો સાથે આ ઉતારો આવતો હોય છે અને તમે જોઈ શકો છો કે શું કેવા પ્રકારની હાલત છે. ખૂબ જ મહેનત મશક્કતથી આ લોકો બધી વસ્તુ લઈને આવતા હોય છે. ચૌદ પંદર લાખ રૂપિયાનો માલ હોય છે એમની સાથે. પણ હવે પ્રશ્ન એ આવીને ઊભો છે કે હવે કેને ખવડાવવું, કેમ કે એટલું ટ્રાફિક છે નહીં. હવે આ જગ્યા ઉપર જે બધી વસ્તુ બની છે તો એની વાત કરીએ તો આ જગ્યા ઉપર જુઓ તમે, સરસ મજાના ઢેફલા છે, પૂરી છે, શાક છે અને દાળ ભાત છે.
એક જ મૂકો.
વાહ. ટૂંકમાં દોસ્તો, આપણું જે ગુજરાતી થાળી એટલે બહુ પ્રોપરલી ગુજરાતી થાળી આ જગ્યા ઉપર બનાવવામાં આવે છે. જે જગ્યા ઉપર બને છે એ બધી વસ્તુ આપણે જોઈએ.
આપી દો.
આ તમે જુઓ, આ બધી માવડીઓના હાથે જ બધી વસ્તુ બનેલી છે. આ સીધો સામાન આ જગ્યા ઉપર છે. જુઓ, આ બધી વસ્તુ એમણે, નહીં તો આ જે કેમ્પ છે ને સેવા કેમ્પ, આ કેમ્પ શ્રવણ કાવડનો જે એરિયો છે બોરદેવી પાસે ત્યાંનો છે, પણ ફરજિયાત એ લોકોએ આ જગ્યા ઉપર આવવું પડ્યું છે.
અને આ તમે જુઓ સાહેબ, સીધો સામાન કેટલો છે, તેલના ડબ્બા જુઓ, આ બધી વસ્તુઓ પડી છે સાહેબ. તો ખૂબ જ મોટા પ્રમાણમાં બધી વસ્તુઓ લઈને આવતા હોય છે, બરોબર. શ્રવણ કાપડી કા ચિનામ. તો દોસ્તો, આ રીતના અન્નક્ષેત્રો આ જગ્યા ઉપર અત્યારે લાઈવ ધમધમે છે. તમે જો ભવનાથ વિસ્તારમાં છો, બરોબર, તો આ જગ્યા ઉપર તમે જરૂરથી પ્રસાદી લેવા માટે આવી શકો છો. આ એક નહીં પણ આવા અનેક અન્નક્ષેત્રો આ જગ્યા ઉપર તમને જોવા મળશે, કેમ કે એ લોકોને ત્યાં પરિક્રમાના રૂટ ઉપર જવા દેવામાં નથી આવ્યા. સામેની બાજુએ તમે જે જુઓ છો એ શેરનાથ બાપુનો આશ્રમ છે અને ત્યાં તમે જોઈ શકો છો કે ગરવોગઢ ગિરનાર જે છે એ વાદળોથી વાતું કરે છે. જય ગિરનારી ભાઈબંધ, જય ગિરનારી,
જય ગિરનારી. ન લોટા ન થાળી ન ઘર ન પથારી, જય ગિરનારી.
જય ગિરનારી,
લોટા ન થાળી ન ઘર ન પથારી, જય ગિરનારી.
જય જય ગિરનારી. એક સમય હોય છે જ્યારે પરિક્રમાર્થીઓ આ જગ્યા ઉપર નીકળે છે ને ત્યારે લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ આ જગ્યા ઉપર આવતા હોય છે અને એ લોકો આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી લેતા હોય છે. અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે ચિત્રકૂટ ધામ ગૌશાળા, ખોડિયાર મંદિર ગોમટા જે છે એમનું અન્નક્ષેત્ર આ જગ્યા ઉપર ચાલતું હોય છે. અને આ જગ્યા ઉપર શ્રી વિજયગીરી બાપુનું અન્નક્ષેત્ર છે.
પણ એવું કોઈ સ્વચ્છ વાતાવરણ થાય તો સાધુ સંતો કે એ પરિક્રમા કરશે, પણ અમે અહીંયા જે આવેલા છે એમને ભોજન કરાવશું.
બરોબર. તમે કેટલા લોકોની તૈયારી સાથે આ જગ્યા ઉપર આવ્યા હતા કે આટલા લોકોને તો જમાડી જ દેવા છે, એમ પ્રસાદી લેવડાવડાવી જ દેવી છે?
હા, દર વર્ષે અમે અમારું ઓગણીસમું વર્ષ છે આ, અને ગોંડલ તાલુકાનું ગોમટા ગામે જે ખોડિયાર માની ટેકરી કહેવાય છે, ત્યાંથી માતાજી જનકદાસ માતાજી આવે છે દર વર્ષે, અને આ ઓગણીસમું વર્ષ છે અને આ ક્ષેત્ર ચાલુ જ હોય.
જી જી જી.
બસ કાંઈ નહીં, દર વર્ષે અમારે અહીંયા આવી અને જે પરિક્રમામાં આવી છે જે લોકો, એના માટે અમે તન મન ધનથી સેવા કરી છે. અને ભગવાન જેને હજાર હાથવાળો જેને દેવાવાળો હોય તો બે હાથવાળો શું ખાઈ શકવાનો?
વાહ વાહ વાહ, બરોબર છે.
બરાબર છે. એટલે ભાવ, ભક્તિ, ભોજન આ ત્રણેયનું અમારા કોમ્બિનેશન છે અને એના આધારે અમે અમારા સભ્યો માતાજી, અમારા મૌર્યના અલદપુરી બાપુના મહંત અને અમારા સ્વયંસેવકો ખડે પગે તન મન ધનથી સેવા કરી છે અને પ્રસાદનું આયોજન રાખે છે.
જી જી.
કોઈ પણ ભૂખ્યો માણસ આવે, ગમે ત્યારે આવે, અમારે ત્યાં ભોજન લીધા વિના જતા નથી.
જો સામેની બાજુએ ગરવોગઢ ગિરનાર અને ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અહીંયા દત્ત ચોક કહેવામાં આવે છે, દત્ત ભગવાનનું મંદિર છે.
દોસ્તો, આજના દિવસે રોપવેની જે સેવા છે એ ચાલુ છે. બે દિવસથી આ બંધ હતી પણ આજે ચાલુ છે. ભવનાથ મંદિરમાં પણ થોડી એવી આપણને ભીડ જોવા મળી રહી છે. દોસ્તો, આ જગ્યા ઉપર અગાઉ આપણે વાત કરીએ એમ નાના મોટા ધંધાર્થીઓ દરેક લોકો આ જગ્યા ઉપર આવ્યા છે. એક આશા સાથે આવ્યા છે કે ભાઈ કંઈક કમાઈને જશે, પણ વસ્તુ થોડીક અઘરી નીકળી છે આ વખતે. જોઈએ હવે આપણને શું અપડેટ મળતા રહે છે. જે કંઈ પણ અપડેટ મળશે તમારા સૌ સાથે શેર કરતા રહીશું. અહીંથી આપણે આગળ વધીએ છીએ. વાહ, જય ગિરનારી. દોસ્તો, આ ગિરનારનું જે કંઈ પણ પરિક્રમાનું ટ્રાફિક છે એ ડાયવર્ટ થયું છે girnar parvat ઉપર, અને girnar parvat ઉપર સાહેબ જોરદાર ભીડ છે અત્યારે. તો આ બધું ટ્રાફિક એ બાજુ છે. આ તમે જોઈ શકો છો કે કેટલું માણસો આ જગ્યા ઉપર આવ્યું છે સાહેબ. દોસ્તો, જો તમે ગિરનારને, ગિરનાર સાનિધ્યને ખૂબ જ નજીકથી પ્રેમ કરતા હોય તો ભલે પરિક્રમા ના થાય, પણ આપણે ગિરનારી મહારાજના દર્શન તો કરી જ શકીએ ને ભાઈ. તો બસ એ જ વસ્તુ સાથે આ લોકો જે પરિક્રમા કરવા આવ્યા હતા ત્યારે ગિરનારી મહારાજના દર્શને ઉપર girnar parvat ઉપર જતા હોય છે. આ જગ્યા ઉપર આપણને થોડુંક પાણી અને કીચડ જોવા મળ્યું છે, બાકી બધે રસ્તાઓ જે છે સુકાઈ ગયા છે. આપણે સંપૂર્ણ વર્ચ્યુઅલી ટૂર કરી રહ્યા છીએ ભવનાથ વિસ્તારની. સાથે ધીરે ધીરે હું જે કંઈ પણ મને દેખાઈ રહ્યું છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે કંઈ પણ મને મગજમાં આવતા જાય છે એ બધા તમારા સાથે શેર કરતો રહું છું. જુઓ, ખૂબ જ ટ્રાફિક છે સાહેબ. આ છે લંબે હનુમાનજીનું મંદિર, ખૂબ જ સુંદર મંદિર છે. લંબે હનુમાનજીનું મંદિર છે આ. અહીંથી આપણે આગળ જઈએ અને જોઈએ કે આપણને આગળ શું જોવા મળે છે. જો દોસ્તો, તો કંઈક આ રીતનો માહોલ છે આ જગ્યા ઉપર. જે કંઈ પણ તમારે પ્રશ્ન મૂંઝવતા હોય તમે પ્રશ્ન કરી શકો છો. હું કોશિશ કરીશ કે તમને તમારા પ્રશ્નોના જવાબ આપણે આપીએ. હવે અહીંથી આપણે આગળ નહીં જઈએ દોસ્તો, અને અહીંથી હવે રિટર્ન જતા રહીએ છીએ અને બાકીનું અપડેટ આગળ જે કંઈ પણ નવી વસ્તુ આપણને જોવા જાણવા મળશે તો એમાં આપણે આપીશું. દોસ્તો, અત્યારે હવે હાલ આપણે ભવનાથ વિસ્તારથી મજેવડી ગેટ તરફ આગળ વધી રહ્યા છીએ અને રસ્તે આપણે જોઈશું કે કેવી આપણને ટ્રાફિક જોવા મળે છે. ધીમે ધીમે લોકોની આવક ચાલુ થઈ છે, જે થોડા ઘણા આપણને અંદેશા આપે પણ અત્યારે કંઈ પણ બોલવું એ વ્યાજબી ના કહેવાય, એટલા માટે આપણે માત્ર જોઈને સમજીએ કે ભાઈ ટ્રાફિક તો ઘણું થતું આવે છે. જોઈએ હવે આપણને આગળ કેવા કેવા અપડેટ મળે છે. હજી સુધી તંત્ર તરફથી કોઈ પણ નવું અપડેટ આવ્યું નથી. દરેક મિત્રો ખાસ ધ્યાન દે. આ લોકો પોતાની મન મરજીથી આ જગ્યા ઉપર આવ્યા છે. દરેક નાના મોટા ધંધાર્થીઓ જે આરામ ફરમાવી રહ્યા છે, કેમ કે પબ્લિક છે નહીં, ટ્રાફિક છે નહીં, તો વેચાણ પણ કેનું થાય. તો દોસ્તો, કંઈક આ રીતનો માહોલ છે હાલ. અત્યારે સમય થયો છે એરાઉન્ડ પાંચની આસપાસ અને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ આ અપડેટ. જય ગિરનારી.